જિલ્લા મંત્રી વિશ હિન્દ પરિષદ અયોધ્યા ફરી એક વાર સાડા પાંચસો વર્ષ બાદ નિર્માણ થઈ ગયું છે અને એમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા આવતી બાવીસ તારીખે થવાની છે જેની ઉજવણી વિશ્વભરના તમામ હિન્દુ મંદિરોમાં થશે આજ યોજના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ભારતભરની અંદર તમામ હિન્દુને ઘરે ઘરે જઈ ભગવાન શ્રી રામ મંદિરનો ફોટો એક પત્રિકા અને હળદર અને અક્ષત છે ઘરે ઘરે આપશે આ અભિયાનની શરૂઆત માટે આજે ધોરાજીમાં અક્ષત કડશની યાત્રા કાઢવામાં આવી હતી ત્યાં પૂજ્ય સંતોએ આ કડશ યાત્રાની અંદર સામેલ થઈ અયોધ્યાથી આવેલા અક્ષત કડશનું પૂજન કર્યું અને આશીર્વચન પણ આપ્યા આ ઉપરાંત આજના દિવસે આ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ છે ના કાર્યાલયનો મંગલ પ્રારંભ પણ આજે સંતોએ કરાવેલ છે